નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ કનૈયાલાલ દલાજી માળી, ગામ ભોયણ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. છેલ્લા હું 4-5 વર્ષથી હાઇફન કંપનીના બટાકા વાવું છું, બટાકા વાવેતર કરું છું. તે આ ફેરે પણ હાઇફન કંપની જે સીડ આપ્યું છે ને, એ દર વર્ષ કરતી પણ આ ફેરે બેસ્ટ લેટેસ્ટ બિયારણ અને કંપનીનું જે મેનેજમેન્ટ અને જે કંપનીના ફિલ્ડ વર્કના માણસો બી, એમને હું હાઇફન કંપની જે આ ફેરે ઉત્પાદન જે મળ્યું છે, પણ હાઇફન કંપનીના જે માણસોએ ફિલ્ડ જે કરી છે અને હાઇફન કંપનીનું જે બિયારણ જે આપ્યું સારું, એમને હું હાઇફન કંપનીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને ખેડૂત મિત્રોને પણ હું કહું છું કે ભાઈ, આ ફેરે હાઇફન કંપની બિયારણ બહુ ક્વોલિટી સુધારો કર્યો છે અને હાઇફન કંપનીના બટાકા વાવો અને ઉત્પાદન મેળવો, ભાવ પણ સારા મળે છે. એ બદલ હું હાઇફન કંપનીનો ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું.